નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારનો દિવસ છે. માર્કેટિંગ યાર્ડોમાં કામકાજનું અઠવાડિયું આજે પૂરું થઈ ગયું. આવતીકાલે રવિવારની રજા રહેશે. હવે આજ સુધીમાં આપણા જે કોઈ ચીજ વસ્તુઓના ભાવો જે લેવલે છૂટ્યા હોય એ લેવલથી આવતા અઠવાડિયામાં શરૂઆત થાય કે સારી શરૂઆત થાય કે કોઈ પાકમાં થોડી નબળી શરૂઆત થાય, આવું બધું બનતું હોય છે અઠવાડિયું પૂરું થયા પછી. પણ અઠવાડિયા દરમિયાન જે કાંઈ સ્થિતિ હોય એના ઉપર આપણે પાક વાઇઝ, એટલે કે એની આપણે ત્યાં વધારે વાવણી થતી હોય અને વધારે ઉત્પાદન રહેતું હોય એના પર ચર્ચા થવી જરૂરી છે. અને આપણા હિસાબે, આપણા ગુજરાતના હિસાબે આપણે જોઈએ તો મરચું, ખાસ કરીને સૂકું લાલ મરચું આપણા ગુજરાતમાં પણ ખૂબ મોટા પાયે ઉત્પાદન કરવામાં આવે છે. અને આપણા ગુજરાતનું સૌથી મોટું સૂકા લાલ મરચાનું માર્કેટ એટલે આપણા સૌરાષ્ટ્રનું ગોંડલનું માર્કેટ. હવે મરચાની સ્થિતિ આ અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ તો ગયા અઠવાડિયાની સરખામણીમાં સારી ક્વોલિટીમાં ભાવોમાં થોડો સુધારો જાણવા જોવા મળી રહ્યો છે. અને એની સાથોસાથ બીજો ક્રમ હોય, ત્રીજો ક્રમ હોય, ચોથો ક્રમ હોય, બધામાં પોતપોતાના દરજ્જા પ્રમાણે થોડો સુધારો આપણને જોવા જાણવા મળી રહ્યો છે. પણ મરચાની એકંદર સ્થિતિ રાષ્ટ્રીય કક્ષાએ શું છે અને કેવી હોઈ શકે આવતા દિવસોમાં, આ ચર્ચા આપણા માટે અગત્યની હોય છે. મરચાને આપણે સૌથી પહેલા ઉત્પાદન અને આપણો વૈશ્વિક હિસ્સો એને આપણે સમજવું પડશે. આખી દુનિયામાં મરચાનું જે કાંઈ ઉત્પાદન છે એ ઉત્પાદનમાં ચાલીસ ટકા હિસ્સો આપણા ભારતનો છે. હવે આપણે જ્યારે દુનિયામાં ચાલીસ ટકા ઉત્પાદક તરીકેનો હિસ્સો ધરાવીએ છીએ એવું કહીએ છીએ ત્યારે ખરેખર વિશ્વમાં ઉત્પાદન કેટલું ને આપણે ત્યાં ઉત્પાદન કેટલું, તો વર્ષ બે હજાર ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસના હિસાબથી આપણે જોઈએ તો દુનિયાનું કુલ ઉત્પાદન લગભગ પચાસ લાખથી લઈ અને એકાવન બાવન લાખ ટન આસપાસનું હતું, જેમાં વીસ લાખથી લઈ અને એકવીસ બાવીસ લાખ ટન જેટલો હિસ્સો આપણા જ દેશના પાકેલા મરચાના ઉત્પાદનનો હતો. એટલે વીસ લાખ, એકવીસ લાખ, બાવીસ લાખ ટન જેટલું ઉત્પાદન ગયા વર્ષમાં આપણા દેશમાં નોંધાયું હતું. આ વર્ષમાં બહુ મોટું ઉત્પાદન નથી, એટલે ટકાવારીના હિસાબથી ચાલીસ ટકાના લેવલે દુનિયામાં આપણે છીએ અને કુલ ઉત્પાદન જે કાંઈ છે એ પચાસ બાવન લાખ ટનનું છે, એની સામે વીસ બાવીસ લાખ ટન જેટલું ઉત્પાદન આપણે ભારતીય ખેડૂતો સૂકા મરચાનું કરીએ છીએ. અને આખી દુનિયામાં જે કોઈ દેશો મરચાની આયાત કરે છે, આપણી પાસેથી દુનિયાના મોટા ભાગના દેશો લાલ મરચું કાં તો આખું કાં તો પાવડર આપણે ત્યાંથી મગાવે છે અને આપણા વેપારીઓ આખી દુનિયામાં માલ પૂરો પાડે છે.
હવે ગયા વર્ષે સ્થિતિ એવી હતી કે ગયા વર્ષમાં એકંદર લાલ મરચાના બજાર ખૂબ સારા રહ્યા અને સારા રહેવાની અપેક્ષાએ વેપારીઓએ પણ પૂરતા ભાવથી સિઝન પૂરી થઈ ત્યાં સુધી માલ ખરીદી અને સંગ્રહ કર્યો. એ જે સંગ્રહિત માલ છે એ માલનો ખૂબ મોટો જથ્થો અત્યારે આપણા દેશના નિકાસકાર વેપારીઓ પાસે પડેલો છે. નવી સિઝન શરૂ થઈ ગઈ તેમ છતાં જૂનો જથ્થો હજી પડેલો છે. આ વર્ષની સિઝન બે હજાર પચીસની મરચાની જે સિઝન છે આપણી, એ સિઝનમાં આપણા દેશમાં ઉત્પાદનમાં કોઈ લાંબો વધારો નથી, પણ તેમ છતાં ગયા વર્ષની સરખામણીએ ભાવમાં લગભગ ત્રીસ ટકા જેટલી ઘટ માર્કેટમાં જે કાંઈ દેખાઈ રહી છે એ ઘટનું કારણ છે ગયા વર્ષનો મોટા પાયે વેપારીઓ પાસે સ્ટોક. હવે એ જે સ્ટોક છે એ ધીમે ધીમે ખાલી થતો જઈ રહ્યો હોય છે. નવું મરચું બજારમાં આવે અગર તો આવવાની શરૂઆત થાય એટલે વેપારીઓ પણ જૂનો માલ કાઢવો અને નવા માલનો વેપાર કરવો અને જૂનો માલ ક્યાં વધારે ઊંચા ભાવથી વેચી શકાય એના માટેની દરેક કામગીરીઓ અને દરેક મહેનત વેપારી વર્ગ પણ કરતો હોય છે. એટલે વેપારીઓ પોતાના લેવલેથી કામ કરી રહ્યા છે, પણ હજી બજારમાંથી જૂનો જથ્થો જાજી જગ્યા નથી કરી રહ્યો. પરિણામે માલ જે આવી રહ્યો છે એના આપણને ભાવ નથી મળી રહ્યા. હવે મરચું એક એવી વસ્તુ છે કે આપણે જ્યારે સૌથી વધારે પેદા કરીએ છીએ ત્યારે સાથોસાથ સૌથી વધારે ખાવામાં પણ આપણો જ હિસ્સો દુનિયામાં છે. દુનિયામાં સૌથી વધારે લાલ મરચું પાવડર આપણે ભારતના નાગરિકો ખાઈએ છીએ. જે માલ આપણે ત્યાંથી નિકાસ થાય છે એ માલ નિકાસના હિસાબથી જ્યારે આપણે ચર્ચા કરવી હોય ત્યારે માલ જે છે એ સારી ક્વોલિટીનો માલ જ હંમેશા નિકાસ થતો હોય છે મોટા ભાગે કોઈ પણ ચીજ વસ્તુઓમાં, કારણ કે એક દેશમાંથી બીજા દેશમાં દરિયાઈ માર્ગે માલને મોકલવો, ત્યાં માલને છેલ્લું છૂટક વેચાણ થઈ જાય ત્યાં સુધી માલની ક્વોલિટી જળવાઈ રહે, આ જરૂરિયાત સૌથી અગત્યની હોય છે. અને એમાં એ જરૂરિયાતના ધોરણે સારી ક્વોલિટીનો માલ જ સારો ચાલતો હોય છે. એટલે અત્યારના સમયમાં આપણી પાસે જે માલ આવી રહ્યો છે એ ખેડૂત પાસે ખેતરમાંથી, એ માલમાં આપણા ખેડૂતો તરફથી માલની ક્વોલિટીની કાળજી જેટલી રાખવામાં આવશે એટલી આગળના સમયમાં, હજી સિઝનની શરૂઆત થઈ છે, આવતા દિવસોમાં સિઝન જેમ જેમ આગળ વધતી જશે તેમ તેમ માલ મોટા પ્રમાણમાં આવતો જશે એ ચોક્કસ છે, પણ સાથોસાથ આપણા દેશના બજારમાં પણ માલની નવા માલની માંગ મોટા પાયે ઊભી થતી હોય છે. કારણ કે નવા માલ આવવાની શરૂઆત થાય પછી જ ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ આ ત્રણેય મહિના આપણા દેશના ઘરેલું વપરાશ માટે લોકો મરચું પાવડરની ખરીદી કરતા હોય છે. તો આ સમય દરમિયાન માલ વધારે આવે તો ખરીદી પણ વધારે થતી હોય છે અને એ જ સમય દરમિયાન આપણે ત્યાંથી નિકાસ પણ વધારે થતી હોય છે. એટલે આ સમયમાં વેપારની સક્રિયતા આગળના દિવસોમાં જેમ જેમ વધતી જશે તેમ તેમ માર્કેટનું ચિત્ર સ્પષ્ટ થતું જશે. પણ માર્કેટનું ચિત્ર સ્પષ્ટ થાય ત્યાં સુધીમાં આપણે ખેડૂતો તરફથી આપણા ખેતરમાં જે કાંઈ માલ પાકી રહ્યો હોય, અગર તો પાકવાનો છે આગામી દિવસોમાં, એ સારી રીતે પાકે અને આપણા ખેતર પ્રમાણે આપણે વાવેલી જાત પ્રમાણે ક્વોલિટી જેટલી સારી બની શકે એમ હોય આપણા ખેતરમાં એટલી ક્વોલિટી સારી બનાવવાનો આપણે પ્રયાસ કરીશું તો મરચાના પાકમાં પણ આ વર્ષમાં અત્યારે શરૂઆતના સમયમાં થોડું માર્કેટ આપણને નબળું લાગી રહ્યું હોવા છતાં પણ આશાઓ ઉજળી છે. જૂના માલનો જથ્થો સ્ટોક જે કાંઈ છે એમાં થોડી જગ્યા થાય અને નવા માલના વેચાણનો સમય શરૂ થાય એટલે આપણા માલના બજાર ક્વોલિટીના હિસાબથી બનવાની શક્યતાઓ દેખાઈ રહી છે. મિત્રો, વિશેષ ચિંતાનું કારણ મરચાના બજારમાં આ વર્ષે પણ નથી, ઉત્પાદન વધારે નથી, એટલે ઉત્પાદન વધારે નથી અને સૌથી મોટા નિર્યાતકાર આપણે જ્યારે છીએ ત્યારે મરચાના પાકની સાથે આપણે એક ખેડૂત તરીકે કોઈ પણ પ્રકારની ઉતાવળ કર્યા વિના ધીરજ સાથે કામ લઈશું તો આવનારા દિવસોમાં સુધારો બનશે તો પણ આપણને ફાયદો થશે અને માર્કેટ નીચે જશે તો પણ આપણે જો ક્વોલિટી બનાવેલી હશે તો ક્વોલિટીના હિસાબથી આપણા માલને બજારમાં નીચા ગયા પછી પણ એકંદર સારા ભાવ મળવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો, તો આજના દિવસે મરચાના, ખાસ કરીને સૂકા મરચાના બજારને લઈને, બજારની સ્થિતિને લઈને ઉત્પાદનના આંકડાઓ જે કાંઈ છે એના આધારે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એ ખૂબ જરૂરી છે અને આપ સૌ મિત્રો, સૌ દર્શકો આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.